જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયો બહુ જ ખાસ છે, તો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અમુક જે સર્વસિદ્ધિમાન માણસો હોય છે એમના જે bhuvapadi ઉપર વિચાર હોય છે એના વિશે વાત કરીશું. Bhuvaji kone kahevay અને bhuvaji nu nam kai rite padyu, bhuvaji nu kam su hoy છે વાસ્તવમાં, આજે એના ઉપર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. એના પહેલાં મિત્રો તમને હું જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર કોઈ પણ માણસનો કે કોઈ પણ ભુવાનો વિરોધ થતો નથી, કેમ કે હું જાતે જ ઉગતાપોરની મેલડીનો સેવક છું, હું જાતે જ bhuvapani કરું છું. પણ અમુક જે પાખંડીઓ વધી ગયા છે એના લીધે જે સાચા ભુવા છે એ પણ લજવાય છે. તો ઘણા બધા માણસોનો કોમેન્ટ આવે છે, એવા સર્વસિદ્ધિમાન માણસોને આજે હું વાત કરી રહ્યો છું. તો ચાલો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. મારી સો ટકાની ગેરંટી છે કે જેને પણ આ વિડીયો અંત સુધી જોયો હશે એમને મારી વાતથી સો ટકા એ સહેમત થશે અને સો ટકા એમને ખબર પડશે કે દુનિયામાં શું ચાલે છે. તો ચાલો મિત્રો, વધુ વાર ના કરતાં વિડીયોમાં આગળ વધીએ. જો વિડીયો ઉપર નવા હોય તો આપણી ચેનલ ઉપર નવા હોય, આપણી ચેનલના સભ્ય હોય તો વિડીયો જોવા વિનંતી અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા અને શેર કરવા વિનંતી. તો ચાલો મિત્રો, પહેલાં તો હું તમને જણાવી દઉં કે અમુક જે સર્વસિદ્ધિમાન માણસો હોય છે એમના bhuvapani વિશે અને bhuvaji વિશે શું વિચારો હોય છે. હમણાંની વાત છે કે ઘણા બધા કોમેન્ટ આવી રહ્યા છે, કેમ કે હું બે ચાર વિડીયો મૂક્યા છે આપણી ચેનલ ઉપર ભુવાપણીના, તો થોડા કોમેન્ટો વધી ગયા છે. એમાં જે સારા કોમેન્ટ છે, જે સારા કોમેન્ટોની સંખ્યા છે એ વધુ છે, પણ અમુક જે સર્વસિદ્ધિમાન માણસો નથી કહેતા એમની પણ થોડી ઘણી કોમેન્ટો છે. તો આજે આપણે એમને આ વિડીયો દ્વારા જવાબ આપવાનો છે. તો મિત્રો, જે bhuvaji છે એમનું કામ એ હોય છે કે તમે જો ભુવાપણીમાં કઈ દેવગતિમાં ફસાયેલા હોય તો એ તમને માર્ગ બતાવે, બરોબર. બીજું કે એ માર્ગ તો બતાવે પણ કરવાનું તમારા સ્વયં હોય, એ માર્ગ તમને રસ્તો બતાવે. bhuvaji એટલે કે ભુવાપણીમાં ભૂલા પડેલા એમને વાટ બતાવે એને bhuvaji કહેવાય. ભૂવો કોઈ ભગવાન છે નહીં, કેમ કે જો પોતે જ ભગવાન હોત તો કોઈ ભગવાનને એ પૂજે નહીં.
એ પોતે માણસ છે, બરાબર? તો bhuvaji જે એક રસ્તો છે, એક વાટ છે કે તમને જે તમારું દુઃખ છે bhuvapani એ ભાઈના જોડે, જે bhuvaji હોય છે એમના જોડે એવી સિદ્ધિઓ હોય છે, એમના ઉપર એવી દેવની દયા હોય છે, એમની ભક્તિથી એમના અમુકના કપાળે લખવાનું હોય, અમુકના વારસાગતમાં ઉતર્યું હોય, એમના ઉપર આશીર્વાદ છે કે તમને જો એમના હાથમાં તમારા જસ હશે, એમની જસના હશે, તમારી જસના એમને લેવાની હશે, તો તમારું દુઃખ એમનાથી જ પકડાય અને એમનાથી જ તમારું સારું થાય. હવે ઘણા બધા જે સર્વ સિદ્ધિમાન માણસો હોય છે એમનો એક કોમેન્ટ હતો કે હું ઘણી જગ્યાએ ફરીને આવ્યો છું, મારું કંઈ સારું થતું નથી, બરાબર? તો પહેલી વાત કે ભાઈ પહેલાં તો તમે એ વિચારો કે તમારા ઘરમાં દેવનું દુઃખ કેમ આવ્યું છે, બરાબર? કે તમે કોઈને નડો નહીં, બરાબર? કોઈના જોડે તમારું કંઈ લેવા ખાવાનું હોય નહીં, ના વેર વિખેર હોય, બરાબર? કોઈના જોડે વેર ના હોય, ઝેર ના હોય, કોઈના જોડે ઝઘડો ના હોય, બરાબર? તો એ માણસ તમને ખોટું કેમ કરે સામેવાળું, બરાબર? અમુક તો કોમેન્ટ એવી આવે છે કે અમારો કોઈ ગુનો હોતો જ નથી અને દેવ આવ્યું છે. તો તમારા દેવ ક્યાં ગયા એ નહીં જોવાનું તમારે, બરાબર? કેમ કે તમે પણ દેવ પૂજતા હશો, બરાબર? એ પણ દેવ પૂજતા હશે. એટલે અમુકનો માણસને એવું કોમેન્ટ આવે છે કે એમને અમારા ઉપર આવું કરાવ્યું. તો પહેલાં ભાઈ તમે તમારા અંદર ઝાંકવું પડે કે અમારા ઉપર આવું વસ્તુ કેમ બન્યું છે, તમારો કંઈક ગુનો હશે. કેમ કે તમે પણ દેવ પૂજો છો, એ પણ દેવ પૂજે છે. તો તમા એ ભાઈ તમારા ઉપર ખરાબ કરે કે તમારા ઉપર દેવ મોકલે તો એ દેવ તમને અડે અને તમે ભોડા પસાડી પસાડીને મરી જાઓ, માતા મોકલી મોકલીને મરી જાઓ, છતોય ત્યાં માતા જતી નથી. એનું કારણ શું બને? શું દેવમાં ખામી હોય? દેવમાં ખામી ના હોય ભાઈ, સીધી અને સરળ વાત છે. જાજો કોઈ હું એવો જ્યોતિષી નથી કે હું એટલો જાણકાર પણ નથી. મારી જે jankari છે હું તમને પ્રોવાઈડ કરું છું અને અમુક માણસોને આપણે જાણકારી ગમે પણ છે અને આપણી ચેનલને સારો એવો સપોર્ટ પણ મળે છે. એટલે મારે કહેવું પડે છે કે દેવ દેવમાં ફરક ના હોય, કોઈની મોટી ના હોય, કોઈની નાની ના હોય. તમારી ભક્તિ ફેર પાડે છે, તમારી જે શ્રદ્ધા હોય છે એમાં ફેર હોય છે, તમારા માનવાની જે રીત છે એમાં ફેર હોય છે, તમારા માગવાની જે રીત છે એમાં ફેર હોય છે. અમુક માણસો ગાડી, બંગલા, નોકરી આવું માગતા હોય છે જે કદી મળતું જ નથી. એનું કારણ એ હોય છે ભાઈ કે ભાઈ તમે દેવ પૂજો છો તો દેવ તમારી રક્ષા કરે, બરાબર? તમે ભણો છો, અભ્યાસ કરો છો, કોઈ નોકરીની જોબની તલાશમાં છો, તમે એના પાછળ મજૂરી પણ કરો છો, બરાબર? તો તમે દેવ પૂજો છો તો એ દેવ શું કરશે કે જો તમે જે કામ કરી રહ્યા છો, જે તમે માર્ગે જઈ રહ્યા છો, તમે સો ટકાની મહેનત એમાં આપો છો અને એમાં જો કદાચ બીજું કોઈ વિઘ્ન આવતું હોય, કર્મદોષ છે, બરાબર, કંઈ કાવતરું હોય, કોઈ માતા મોકલે, ઈર્ષાળા હોય, એ કંઈક કરે આગું પાછું, તો એ દેવ તમો તમને એ દેવ એમાં તમારી રક્ષા કરે. હવે તમે એવું ના હોય કે તમે દેવ પૂજો છો, બરાબર, હવે તમારી પરીક્ષા છે બોર્ડ લેવલની કે બહુ મોટા લેવલની પરીક્ષા હોય, તો એમાં કોઈ દેવ લખવા ના આવે ભાઈ. લખવાનું તમારે જાતે છે, મહેનત તમારે જાતે કરવાની છે. ખાલી એમાં કોઈ લેખમાં મેખ ના મારે એ તમારું દેવ ધ્યાન રાખે, બરાબર. બીજી કે વાત, જે bhuvaji છે, જે ભુવા હોય છે, ઘણા બધા પાખંડીઓ ફેલાઈ ગયા છે, એના લીધે જે સાચા bhuvaji છે એમનું નામ વગોવવામાં આવે છે, બરાબર. એટલે આપણો જે પાખંડીઓ છે એમનાથી સખ્ત વિરોધ છે. બાકી ઘણા બધા ભુવા મેં જોયા છે અને હું બહુ જ માનું છું ભુવાજીઓમાં, કેમ કે હું પોતે ભગત છું, હું પોતે ભુવાપણું કરું છું. પણ જે અમુક કિસ્સાઓ બની ગયા છે એના લીધે bhuvaji ઉપર બધા શક કરતા હોય છે, ભુવાજીને માનતા હોતા નથી. તો મારું એટલું જ કહેવું થાય છે ભાઈ કે કોઈ પણ માણસ આ વીડિયો જોવે છે તો તમારી દ્રષ્ટિ બદલો, બરાબર. આપણી ચેનલ ઉપર તમને એવા ઘણા બધા વીડિયો મળી રહેશે જેનાથી તમારે સાચા ભુવા કે ખોટા ભુવા તમને સરળતાથી ખબર પડી જશે. કેમ કે હું મારી નોર્મલ જે ભાષા છે, મારો જે નોર્મલ લેકો છે એમાં સમજાવું છું અને એ રીતે સમજાવું છું કે તમને એવું લાગે નહીં કે આ ભાઈ હું પોતે bhuvaji છું, છતાં હું એ રીતે સમજાવું છું અભિમાન વગરનું કે તમને ખબર પડી જ જશે કે હું શું કહેવા માગું છું, બરાબર. એટલે કોઈ પણ ભુવાજીને ટાર્ગેટ કરતાં પહેલાં વિચારો દસ વખત, કોઈ પણ માણસને વિચારો દસ વખત, કેમ કે એ ઘણી બધી સિદ્ધિઓ અને ઘણા બધા વર્ષોની તપસ્યા બોલતી હોય ત્યારે એ લેવલ ઉપર એ પહોંચ્યો હોય અને તમે આવીને એની આમ તેમ એ પછી તમને જ પ્રોબ્લેમ થાય પાછળથી. મારું ઇન શોર્ટ એવું કહેવામાં આવે છે. એટલે જે અમુક જે સર્વસિદ્ધિમાન માણસો છે એમને મારી નમ્ર વિનંતી છે કે જાણો માણો પછી બોલવાની વાત કરવાની, બરાબર. બીજું કે આપણી ચેનલ ઉપર તમને દેવગતિના ઘણા બધા વીડિયો મળી જશે, તમને સમજાય એવી ભાષામાં મળી જશે. અને મિત્રો, જો આપણા વીડિયો તમને ગમતા હોય, આપણી જાણકારી તમને ગમતી હોય અને આપણી જાણકારી આપણા વીડિયો તમને યોગ્ય લાગતા હોય તો આપણી ચેનલ પર આવીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમને કોઈ પણ દેવી દેવના દેવતાના તંત્ર મંત્ર સાધના રહસ્યમય જાણકારી, તંત્ર મંત્ર સાધના, ભક્તિ કઈ રીતે કરવી, ભુવા હોય તો bhuvapani kai rite karvi, કયા દેવનું દુઃખ હોય તો કઈ રીતે થાય, બરાબર, અને કયું દેવનું નરનિવેદ થાય. આપણો ચેનલને એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, ગ્રુપની લિંક છે આપણા ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોના મળી જશે, તો એમાં ચેક કરો અને આપણે ચેનલ સાથે અને આપણા ગ્રુપ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. અને bhuvapani ઉપર આવા જ વીડિયો તમારે જોતા હોય તો કોમેન્ટ કરો, હું તમારા માટે આવી અવનવી જાણકારી લાવતો રહીશ સરળ ભાષામાં અને તમને સમજણમાં આવે. મારો એટલો જ ઉદ્દેશ છે કે કોઈ અંધશ્રદ્ધામાં ફસે નહીં અને સૌના ઘરેથી દેવ દુઃખ હોય તો એ જતું રહે. ઘણા વર્ષોથી તકલીફમાં હોય તો એ બહાર નીકળી શકે અને આગળ એનું જે જીવન છે એ સુખ શાંતિમય જીવી શકે એવી આપણી આશા છે. એટલા માટે આવા વીડિયો હું બનાવું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો આપણે ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય mataji, જય મેલડીમાં.